એકચ્યુલી જે બધા ઇન્સ્ટિટ્યૂટ અને સોશિયલ મીડિયામાં કહે છે રીનીટ રીનીટ પણ અમારા સ્ટુડન્ટની અમારા કિડ્સની અમારા ચિલ્ડ્રનની જરા પણ ઈચ્છા નથી રીનીટ આપવાની બિકોઝ લાસ્ટ ટુ ઇયર્સથી લોકોએ સખત પરિશ્રમથી સખત મહેનતથી લોકોએ જે માર્ક્સ મેળવ્યા છે અને હવે આફ્ટર ટુ મંથ્સ એ લોકો ડિસ્કનેક્ટ થઈ ગયા છે સિસ્ટમથી બધી સ્ટડી થી તો હવે એ લોકો અપીયર નહીં કરી શકે રીની અને જે એનો મોરલ ડાઉન થાય છે ડિમોટિવેટ થાય છે ન થવું જોઈએ અમારે એટલી જ માંગ છે કે રી અસેસમેન્ટ થવું જોઈએ રિઝલ્ટ પ્રોપર આવવું જોઈએ

એ લોકો આ રિઝલ્ટ સુધી પહોંચી શક્યા છે અને કદાચ રીનીટ લેવી હોય તો વિધિન અ વીક કે વિધિન એકેડેમિકલી એનાથી કનેક્ટેડ હોય પણ જ્યારે હવે રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છોકરાઓ દોઢ મહિનાથી એના શેડ્યુલમાંથી ડિસ્ટ્રેક્ટ થઈ ગયા હોય તો હવે એ બધા જ સબ્જેક્ટ પર પાછી કમાન્ડ લેવી વિધિન અ શોર્ટ ટાઈમ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ છ મહિના છેલ્લા છ મહિનાના કન્ટિન્યુસ ફૂલ કોર્સના

હવે બાકી ત્રણ લાખ સ્ટુડન્ટ એવા છે કે જે લોકોને સિક્સ હંડ્રેડ પ્લસ સ્કોર આવ્યો છે ફાઈવ ફિફ્ટી સ્કોર આવ્યો છે તો એ લોકોને એડમિશન મળે છે એટલે એમને એક્ઝામ આપવાની નથી પણ એની સામે અવાજ એકવીસ લાખ જણા ઉઠાવે છે કે અમારે ફરીથી એક્ઝામ આપી છે તો સર આ તો એક અન્યાય જ કહેવાય ને કેમ કે આ ઢીલ ત્રણ લાખનો અવાજ ક્યાંય સંભળાવવાનો જ નથી ઓબિયસ બહુમતી ની તરફેણમાં બધા હોય એટલે અમારી ડિમાન્ડ એક જ છે કે અમારા છોકરાઓના ભવિષ્યનું નું જુઓ એની મેન્ટલ કન્ડિશન જુઓ અમારા છોકરાઓ છે હવે અમે કહીએ છીએ કે તમે વાંચો તો કે અમે વાંચશું નહીં અમને હવે કોઈ ભરોસો જ નથી અમે અમે જે કઈએ કરી લેશું અમે બીએસસી કરી લેશું અમારે ડોક્ટર નથી થવું ત્યાં સુધીની સાહેબ માનસિકતા થઈ ગઈ છે એટલે અમારી ડિમાન્ડ છે એક્ઝામ ન થવી જોઈએ ફરી આવી જાવ આવી જાવ આવી જાવ